આ બને છે અમારી રોટલી અને આજે બનશે સેવ ટમેટાનું શાક. સેવ ટમેટાનું શાક અને આ રોટલી પાલીની એક ગમે તો લે એવડી રોટલી. અમારો ચૂલો હળગી રહ્યો છે. અહીંયા જો આ રોટલી વણાય છે અને પંખો ચાલુ છે તો બંધ કરવા જાય છે. અમારી બિલ્ડિંગ ઉપાધિ હોય ને ભાઈ. અને આ રોટલી બળી ના જાય એનું ધ્યાન રાખવાનું છે. ફૂલી તો ગઈ, આપણે પલટાવીએ. આ પલટાવાઈ ગઈ, જોયું આપણી સ્ટાઇલ. તો આ રોટલી પલટાવી નાખી અને અહીંયા જો હવે રોટલી બનશે. જોયું, આ રોટલી બની ગઈ. અહીંયા જો રોટલી બનાવે. અહીંયા આપણે લાકડા પડ્યા આ બધા, અને આ લોટમાં નાખીને હમણાં રોટલી બનાવશે અને પછી બનશે આપણે સેવ ટમેટાનું રસાવાળું મસ્તીનું શાક. સેવ ટમેટાનું શાક, રોટલી ને ડુંગળી ને પછી ખાશું. તો આજનું જમણવાર છે આપણે સેવ ટમેટાનું શાક ને રોટલી અને સાથે સાથે ખીચડી. આપણને બતાવી અને ખીચડી પણ આ છે જો ખીચડી, સેવ ટમેટાનું શાક ને ખીચડી મજા આવે હો ભાઈ ખાવાની. ક્યારેક ઘરે બનાવજો. ખાટા ટમેટા લેવાના દેશી અને એનું શાક બનાવવાનું સેવ નાખીને, અને ખીચડી આપણી દેશી ચૂલા ઉપર બનાવો અને એ ખીચડી અને સેવ ટમેટાનું શાક જો તમે એકવાર ખાઈ લો ને, ઓહો હો, મજા આવી જાય. તો આજનું આપણું મેનુ સાંજનું છે સેવ ટમેટાનું શાક, રોટલી ને ખીચડી. આ આપણા ટમેટા મોરાય છે સેવ ટમેટાના શાક માટે. જો દેશી ટમેટા ખાટા. અહીંયા રોટલી ચડે છે. ટમેટા મોરાતા જાય છે અને ભેગી રોટલી પણ ચડતી જાય છે. આ ટમેટા મોરાય તો આવડીમાં વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી આવો જાઓ. પછી આપણે બનાવશું સેવ ટમેટાનું શાક ને ખીચડી. રોટલી તો આપણી બની ગઈ છે.
આ વિડીયોમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. ચૂલા ઉપર આપણું ટોપિયું ચડી ગયું, એમાં તેલ નખાઈ ગયું. અહીંયા ટમેટા મોરાઈ ગયા છે અને આપણે બનશે આજે સેવ ટમેટાનું શાક, રોટલીને ખીચડી. આ ચૂલો હરગે છે. જો જો ભાઈ, આ ટમેટા ને ચટણી ને બધું ભેગું અમારે આવી રીતના વઘાર થાય. તમે આવી રીતના શાક બનાવો, કેવી રીતના બનાવો, મને કહેજો, કમેન્ટ કરજો, અમને ખબર પડે કે કેમ શાક બનાવે. જો તેલ ગરમ કરી લેવાનું અને તેલમાં બધું ભેગું નાખી દેવાનું, ચટણી, મીઠું, મરચું, ટમેટું બધું. જો આ નાખી દીધું બધું. હવે આ આમને પાકી જવા દેવાનું. પછી આપણે પાણી નાખીને સેવ નાખી દેવાની, આપણું સેવ ટમેટાનું શાક તૈયાર. જો ભાઈ, આ ચટણી ચોટવા માંડી ને ટમેટા ચોટવા માંડ્યા. આ અમારું સેવ ટમેટાનું શાક આવી રીતના થાય. તમે કેવી રીતના બનાવો એ કમેન્ટમાં જરૂર જણાવજો. જો આમ હલાવ્યા રાખવાનું, બધું ભેગું નાખીને, ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું, તેલ અને ટમેટા અને ચટણી, પછી આમ હલાવ્યા રાખવાનું, બધું ચોટે નહીં ત્યાં સુધી હલાવવાનું. એટલે આ થઈ ગયું આપણે કઢાઈ એવું. પછી એમાં પાણી નાખી દેવાનું અને સેવ નાખી દેવાની, તો સેવ ટમેટાનું શાક આને કહેવાય, સેવ ટમેટાનું શાક. જો પડી ગયું પાણી. હવે આમાં સેવ પડશે, આ ઉકળશે ને એટલે ઉકળી ગયા એટલે સેવ પડી જાય ને એટલે સેવ ટમેટાનું શાક રેડી. આપણું પાણી ઉકળી ગયું. હવે એમાં જાય જો પડી સેવ. તો કમ્પ્લીટ છે આપણું સેવ ટમેટાનું શાક. મારો ખીચડી કમ્પ્લીટ થાય. હવે બનશે ખીચડી. ટોપી ઉતરી જશે એટલે ખીચડી આવી જાય.
જો આ બસ ખીચડી જડશે હવે. જો આ શાક. ખીચડી બની જાય એટલે આપણું ખાવાનું તૈયાર. તો મળીએ ખાવા ટાણે. બનીને તૈયાર છે આપણું સેવ ટમેટાનું શાક, ખીચડી, રોટલી, કેળા, વેફર, સંભારો અને કેટલું બધું જોઈ લ્યો. તો હાલો, જેને ભૂખ લાગી હોય એ ખાવા આવી જાઓ અને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી આવો.